ભાવનગર શહેરના સુભાષનગર ભગવાનેશ્વર મંદિર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો ચોમાસા પહેલા ભાવનગરમાં ખાડા નગરી પૂર્ણ કરવામાં આવે તેને લઈને ધરણા યોજી વિરોધ કરવામાં આવ્યો હતો જયારે એક બાજુ રથયાત્રા આવી રહી છે ત્યારે આગામી દિવસોમાં ભગવાનેશ્વર મંદિરથી મહિલા કોલેજ સુધીના વિસ્તારમાં રોડ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં જેમાં મોટી સંખ્યામાં આગેવાનો કાર્યકર્તાઓ જોડાયા હતા આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘાડ સર્કલ વોર્ડ વતી ભાવનગરમાં લગભગ રોડ ખોદીને બેઠા છે શાસકોને ભાવનગરના અધિકારીઓને ચોમાસું દેખાતું નથી કે ચોમાસું તૈયારી છે ત્યારે તમે રોડ કામ ખોદો સ્ટ્રોંગ લાઈન ખોદો છો પ્રી મોન્સુન કામગીરીના બાને લોકોના પૈસા ખીચામાં નાખો છો ભાવનગર લગભગ રોડ ખોદીને બેઠા છે એને ખબર કે છતાં કમ નસીબે આ શાસકો અધિકારીને ખબર નથી પડતી ત્યારે લોકોને એટલા હેરાન પરેશાન ભાવનગરના લોકો થઈ રહ્યા છે આજે એની કોઈ કલ્પના બાદ વાત છે ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી આજે ધરણા નો સુભાષનગર જ્યાં જગન્નાથજીની ની ભાવ ગુજરાત બીજા નંબર ની યાત્રા નીકળવાની છે પણ પરિસ્થિતિ શાસકોએ રોડ ખોદી નાખ્યા છે ત્યારે એના વિરોધ પ્રદર્શન માટે અમે ધરણા નો કાર્યક્રમ કર્યો અને પોલીસ અમે ડિટેન કરીને આજે બીડીવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે